મિત્રો, આ કોઈ સામાન્ય વાર્તા નથી. આ વાર્તા એક એવી વાર્તા છે કે જો તમે આ વાર્તાના અંત સુધી પહોંચી ગયા તો તમારી આંખમાંથી આંસુ પણ નીકળી શકે છે, કારણ કે આ એ વાર્તા છે, એ માની વાર્તા છે, એ જનેતાની વાર્તા છે, એ મમ્મીની વાર્તા છે, જેને આપણને જન્મ આપ્યો અને આ પૃથ્વી પર 9 મહિના આપણને પેટમાં લઈને હરીફરી આપણને ભણાવ્યા, ગણાવ્યા અને મોટા કર્યા. તો હું તમને એક વિનંતી કરું છું, એક પ્રાર્થના કરું છું કે આપણી મમ્મી માટે એક લાઇક, સબસ્ક્રાઇબ તો બને જ છે, કારણ કે આપણને એને મોટા કર્યા છે. તો આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. આ વાર્તામાં તમને એક નવી જ પ્રકારની શીખ જાણવા મળશે અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારા માતા પિતાને લાંબુ જીવન આપે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
તો એક એવો સવાલ છે જે લગભગ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. એવું તો શું થાય છે કે વૃદ્ધાવસ્થામાં સંતાનો જ પોતાના માતા પિતાનો સાથ છોડી દે છે? આ એક બહુ જ ઊંડો પ્રશ્ન છે અને ચાલો આજે એનો જવાબ એક ખૂબ જ સુંદર પ્રાચીન વાર્તા દ્વારા શોધવાની કોશિશ કરીએ. ખબર છે, આ કોઈ નવો સવાલ નથી. આ એ જ સવાલ છે જે એક સમયે મહાન ઋષિ નારદે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યો હતો અને એનો જવાબ એક વાર્તામાં છુપાયેલો છે જે આપણને ઘણું બધું શીખવી શકે છે. હવે જુઓ, શ્રીકૃષ્ણએ સીધો જવાબ ના આપ્યો. એના બદલે એમણે નારદજીને એક વાર્તા સાંભળવા કહ્યું. એક એવી વાર્તા જે એક મોર તેની ઢેલને સંભળાવી રહ્યો હતો. એ વાર્તાની અંદર જ આ ગૂંચવાયેલા સવાલનો જવાબ છુપાયેલો હતો. તો મારે વાર્તા શરૂ કરી. એક શહેરમાં એક પતિ પત્ની રહેતા હતા. એમની પાસે ધન, દોલત, સુખ સુવિધા બધું જ હતું, પણ એક જ વાતની કમી હતી, સંતાનની. લગ્નના 20-20 વર્ષની લાંબી રાહ જોયા પછી આખરે એમના ઘરે એક દીકરાનો જન્મ થયો. દીકરાના જન્મથી ઘરમાં ખુશીનો માહોલ હતો, પણ એ ખુશીની સાથે એક મોટું દુઃખ પણ આવ્યું. એમને ખબર પડી કે એમના દીકરાની ફક્ત એક જ આંખ હતી. આ જાણીને એમનું હૃદય ભાંગી ગયું. હવે ડૉક્ટરે એક રસ્તો બતાવ્યો, આંખનું પ્રત્યારોપણ. અને અહીંયા માતા અને પિતાના પ્રતિભાવમાં જમીન આસમાનનો ફરક જોવા મળ્યો. પિતાએ એકદમ વ્યવહારિક વાત કરી, કહ્યું કે મારે તો કામ કરવાનું છે, પરિવાર ચલાવવાનો છે, હું મારી આંખ કેવી રીતે આપી શકું? પણ માએ એક ક્ષણનો પણ વિચાર ન કર્યો. એણે તરત જ કહી દીધું, મારી આંખ લઈ લો, મારો દીકરો આ દુનિયાને બંને આંખોથી જોવે, બસ એ જ જોઈએ છે. દીકરાને તો બંને આંખો મળી ગઈ, પણ એની મા એક આંખે કાણી થઈ ગઈ. જાણે દુઃખનો પહાડ તૂટવાનો બાકી હોય, થોડા જ વર્ષોમાં એક અકસ્માતમાં પિતાનું મૃત્યુ થઈ ગયું. હવે એ વિધવા મા પર બધી જ જવાબદારી આવી પડી. એણે પોતાના દીકરાને સારું જીવન આપવા માટે બીજાના ઘરોમાં કામ કરવાનું શરૂ કર્યું. માતાએ મહેનત કરીને એના દીકરાને શહેરની સૌથી સારી સ્કૂલમાં ભણવા મૂક્યો, પણ અહીંથી જ દીકરાના મનમાં એક શરમની લાગણી પેદા થવા લાગી. એના મિત્રો એની માના દેખાવની મજાક ઉડાવવા લાગ્યા. વિચારો, એ બાળક પર શું વીતતી હશે જ્યારે એના ક્લાસના છોકરાઓ એને આમ ચીડાવતા. રોજ રોજની આ મજાક મસ્કરીથી એ એટલો કંટાળી ગયો કે એણે પોતાની માને સાફ સાફ કહી દીધું કે હવેથી સ્કૂલે આવવું નહીં. દીકરાને ડૉક્ટર બનવું હતું અને એ સપનું પૂરું કરવા માટે એ માએ પોતાની મહેનત બમણી કરી નાખી.
એ દિવસ રાત એક કરીને લગભગ 25-25 ઘરોમાં કામ કરવા લાગી, જેથી શહેરની મોંઘી મેડિકલ કોલેજની ફી ભરી શકે. વર્ષો વીતતા ગયા. માં તો ગામડે દીકરાની રાહ જોતી રહી, પણ દીકરો ક્યારેય પાછો ના આવ્યો. બસ પત્રો આવતા રહ્યા. પહેલા પત્ર આવ્યો કે એ ડૉક્ટર બની ગયો છે. પછી પત્ર આવ્યો કે એણે એક અમીર ડૉક્ટરની દીકરી સાથે લગ્ન કરી લીધા છે. અને છેલ્લે પત્ર આવ્યો કે એ એક દીકરાનો બાપ પણ બની ગયો છે. આખરે એ માની ધીરજ ખૂટી. એણે વિચાર્યું, હવે તો હું જ જઈશ. એ પોતાના પરિવાર માટે ભેટ સોગાદો લઈને દીકરાના એ મોટા બંગલા પર પહોંચવા માટે શહેર જવા નીકળી પડી. પણ જેવી એ ઘરમાં પહોંચી અને પોતાના પૌત્રને પ્રેમથી હાથમાં લીધો, ત્યાં જ એની વહુ એને જોઈને ડરી ગઈ. એણે એક કાણી ગરીબડી સ્ત્રીને પોતાના દીકરા સાથે જોઈને ચીસો પાડવાનું શરૂ કરી દીધું. એને લાગ્યું કે કોઈ ભિખારણ એના બાળકને ઉઠાવી જવા આવી છે. અને પછી એ ક્ષણ આવી જેણે એ માનું હૃદય ચીરીને રાખી દીધું. પત્નીએ પૂછ્યું, આ ભિખારણ જેવી સ્ત્રી કોણ છે? અને ત્યારે પોતાની નવી દુનિયા, પોતાની ઇજ્જત બચાવવા માટે એ દીકરાએ કહી દીધું, આ વૃદ્ધ સ્ત્રી મારી મા નથી. એણે પોતાની જ માને ઓળખવાનો સાફ ઇનકાર કરી દીધો. દીકરાના મોઢેથી આ શબ્દો સાંભળીને એ મા તો જાણે જીવતે જીવ મરી ગઈ. એ સમજી ગઈ કે જે દીકરા પાછળ આખી જિંદગી ખર્ચી નાખી એ હવે એનો રહ્યો નથી. એ તૂટેલા હૃદયે દીકરાના ઘરના નોકરોના ક્વાર્ટરમાં જઈને બેસી ગઈ. ત્યાં એણે એક ચોકીદારને બોલાવીને વિનંતી કરી કે એના દીકરા માટે એક છેલ્લો પત્ર લખી આપે. એ પત્ર લખાવ્યા પછી જ્યારે ચોકીદાર પાણી લેવા ગયો, ત્યારે એ માએ પોતાનું જીવન ટૂંકાવી દીધું. જ્યારે દીકરા અને એની પત્નીએ એ પત્ર ખોલ્યો તો એમના પગ નીચેથી જમીન ખસી ગઈ. પત્રમાં લખ્યું હતું, બેટા, હું એટલે સુંદર નથી, કારણ કે મારી સુંદરતા તો મેં તને આપી દીધી છે. તારો જન્મ એક આંખ સાથે થયો હતો અને મેં મારી આંખ તને આપી દીધી, જેથી તું આખી દુનિયા જોઈ શકે. પત્રમાં આગળ લખ્યું હતું, મારો ગોરો રંગ પણ કાળો પડી ગયો, કારણ કે તને ભણાવવા માટે મેં દિવસ રાત તડકામાં મજૂરી કરી, પણ મને એનો કોઈ અફસોસ નથી. બસ તું હંમેશા ખુશ રહેજે. આ એ માના છેલ્લા શબ્દો હતા. એ સત્ય જાણીને દીકરાના માથે જાણે આભ તૂટી પડ્યું. એને એવો અપરાધ ભાવ થયો જેનું કોઈ વર્ણન ન થઈ શકે. પણ હવે બહુ મોડું થઈ ગયું હતું. માફી માંગવા માટે પણ મા ત્યાં હાજર નહોતી. વાર્તા અહીં પૂરી થઈ અને પછી મોરે તેની ઢેલને આ વાર્તાનો સાર સમજાવ્યો. તેણે કહ્યું કે વૃદ્ધાવસ્થા શાંતિથી પસાર થાય એ માટે ચાર વાતો હંમેશા યાદ રાખવી જોઈએ.
આ વાર્તાનો આખો સાર આ ચાર વાતોમાં છે. પહેલું, આર્થિક રીતે આત્મનિર્ભર બનો. બીજું, સંતાનોને સારા સંસ્કાર આપો. ત્રીજું, ઈશ્વરમાં શ્રદ્ધા રાખો. અને ચોથું, શરીરને સક્રિય રાખો. વૃદ્ધાવસ્થામાં આ ચાર વસ્તુઓ જ સાચો સહારો બને છે. અને સૌથી મોટી વાત યાદ રાખજો, વૃદ્ધાવસ્થામાં સંતાનો નહીં, પણ એમને આપેલા સંસ્કારો જ સાથ નિભાવે છે. ચારિત્ર્ય એ કોઈ પણ ધન દૌલત કરતાં ઘણો મોટો વારસો છે. અંતમાં આ વાર્તા આપણને એ પણ શીખવે છે કે સાચો આદર પદ પરથી નહીં, પણ સારા ચારિત્ર્યથી મળે છે. નિસ્વાર્થ ભાવે બીજાની મદદ કરવી અને પરિવારમાં ભેદભાવ ન રાખવો એ જ સુખી જીવનની ચાવી છે. તો આ પ્રાચીન વાર્તા આજે પણ એટલી જ સાચી લાગે છે, નહીં? એ આપણને વિચારવા પર મજબૂર કરી દે છે કે આજની આ સફળતાની આંધળી દોડમાં આપણે એ લોકોના બલિદાનોને કેવી રીતે યાદ રાખી શકીએ જેમણે આપણને અહીં સુધી પહોંચાડ્યા છે. આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.